જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. મિની ટ્રેક્ટર વેચવાનું છે. કેપ્ટન મિની ટ્રેક્ટર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, નવા જેવું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એકદમ છાછવેલું ચોખ્ખું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, કેપ્ટન વેચી દેવાનું છે. આ કેપ્ટન મિની ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે જ વેચવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ત્રિવેણી ટ્રેલર રહેશે. દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર નવા છે. ફૂલ જવાબદારી સાથે સસ્તી કિંમતમાં આખો ટ્રેક્ટર અને સેટ વેચવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ મિની ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2022નું મોડલ રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપવાનું છે. સાવ ઓછા કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર 247 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ ટ્રેક્ટરની કિંમત અને ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો તમને સૌથી પહેલાં મળતા રહે તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જો મિત્રો તમારે આ મિની ટ્રેક્ટર ખરીદવું હોય, કેપ્ટન મિની ટ્રેક્ટર, કિંમત વિશે વાત કરું તો આખા સેટ વિશેની કિંમત જણાવી દઉં તો 3,25,000માં આખો સેટ વેચી દેવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. સીટ છત્રી કમ્પ્લેટ, વાયરિંગનું કામ પણ કમ્પ્લેટ, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે આ કેપ્ટન મિની ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું. ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9510752226 તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક્ટ કરીને ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. 2022ના મોડલનું ટ્રેક્ટર રહેશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમને પ્રોપર ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, તમને ખીજદળ ગામે વછરાજ ટ્રેક્ટરમાં જોવા મળી રહેશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ ખીજદળ જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી આ ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે. ફૂલ જવાબદારી સાથે આખું ટ્રેક્ટર અને સેટ વેચી દેવાનું છે. મિત્રો ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કન્ડિશન સારી છે, ઓજાર બધા નવા, ફૂલ જવાબદારી સાથે આખો ટ્રેક્ટર અને સેટ વેચી દેવાનું છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.